टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. જો તમે ભારતના શહેરોના રસ્તા ઉપરથી નીકળો કે ગામોની શેરીઓમાંથી નીકળો તો એક વાત ચોખ્ખી જોવા મળે, આપણો દેશ બદલાઈ રહ્યો છે. અમે કંઈ સ્માર્ટફોન કે મેટ્રોની વાત નથી કરતા, પરંતુ જુદા જુદા પ્રકારના પરિવર્તનની વાત કરી રહ્યા છીએ. આપણા દેશમાં ચહેરા બદલાઈ રહ્યા છે, ડેમોગ્રાફી બદલાઈ રહી છે. ડેમોગ્રાફિક ચેન્જ એટલે કે ઉંમર, જેન્ડર, શિક્ષણ, ધર્મ અને રોજગારની સ્થિતિ, એટલે કે કયા ધર્મ કે વર્ગના લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ કેવી છે એની વિગતો. તમે સમજો કે આપણા દેશનું ડીએનએ બદલાઈ રહ્યું છે. આ પરિવર્તન તમારા ભલા માટે નથી. નવી દિલ્હીમાં બુધવારે આરએસએસના શતાબ્દી સમારોહમાં પીએમ મોદીએ આ જ વાત કહી હતી. તમે પહેલાં પીએમ મોદીને સાંભળો.
सामाजिक समरसता को आज डेमोग्राफी में बदलाव के षड्यंत्र से, घुसपैठियों से भी बड़ी चुनौती मिल रही है। ये हमारी आंतरिक सुरक्षा और भविष्य की शांति से भी जुड़ा हुआ प्रश्न है और इसलिए मैंने लाल किले से डेमोग्राफी मिशन की घोषणा की है। हमें इस चुनौती से सतर्क रहना है, इसका डटकर मुकाबला करना है।
પીએમ મોદીએ કહ્યું કે સામાજિક સમરસતાને ડેમોગ્રાફિક ચેન્જથી પડકાર મળી રહ્યો છે. ડેમોગ્રાફી બદલાઈ જાય એટલે ઘણું બધું બદલાઈ જાય. જમ્મુ કાશ્મીર આ વાતનું ઉદાહરણ છે. અહીં મુસલમાનોની વસ્તી એક હદ પછી વધી એટલે હિન્દુઓ જોખમમાં મુકાઈ ગયા. તેમને ધર્મ બદલવાનો, કાશ્મીર છોડવાનો કે મરી જવાનો એમ ત્રણ જ વિકલ્પ આપવામાં આવ્યો. તમે માનતા હશો કે એ તો ભૂતકાળની વાત છે. બિલકુલ નહીં. અત્યારે પશ્ચિમ બંગાળ અને પૂર્વોત્તર રાજ્યોમાં ખરેખર ડેમોગ્રાફી બદલાઈ રહી છે. અહીં હિન્દુઓની જે વસ્તી છે તે સતત ઘટી રહી છે, જેના લીધે તેમના જીવ જોખમમાં મુકાયા છે. વસ્તીમાં ધર્મનો રેશિયો બદલાઈ ગયો, એટલે કે હિન્દુઓની વસ્તી ઘટી જ્યારે મુસલમાનો અને ખ્રિસ્તીઓની વસ્તી વધી છે. હવે મુસલમાનોની વસ્તી કોઈ વિસ્તારમાં વધી જાય એટલે તેમના વોટ વધી જાય, એટલે એ વિસ્તારથી ધારાસભ્ય કે સંસદ સભ્ય તરીકે મુસ્લિમ ચૂંટાઈ આવે. માની લો કે દેશની ત્રણસો બેઠકો પર ડેમોગ્રાફિક ચેન્જની અસર થાય એટલે એના લીધે ત્રણસો મુસ્લિમ સંસદ સભ્યો ચૂંટાઈ આવે. આ સંસદ સભ્યો આપણા દેશમાં શરિયા કાયદો લાગુ પાડી શકે છે. એટલા માટે જ પીએમ મોદી અને બીજેપીના નેતાઓ અવારનવાર ડેમોગ્રાફિક ચેન્જની અસરોથી લોકોને ચેતવી રહ્યા છે.
બે હજાર એકથી બે હજાર અગિયાર દરમિયાન હિન્દુઓની વસ્તીમાં ઘટાડો થયો છે. બે હજાર એકમાં હિન્દુઓની વસ્તી એંશી પોઈન્ટ છેતાલીસ ટકા હતી, જે બે હજાર અગિયારમાં ઘટીને ઓગણએંશી પોઈન્ટ આઠ ટકા થઈ ગઈ હતી. બીજી તરફ એ જ સમયગાળામાં મુસલમાનોની વસ્તી તેર પોઈન્ટ તેતાલીસ ટકાથી વધીને ચૌદ પોઈન્ટ ત્રેવીસ ટકા થઈ ગઈ. પશ્ચિમ બંગાળમાં પણ કાશ્મીર જેવી જ સ્થિતિ સર્જાઈ છે. બાંગ્લાદેશ અને મ્યાનમારમાંથી આવેલા મુસ્લિમ ઘૂસણખોરોના કારણે વસ્તીના સમીકરણો સાવ બદલાઈ ગયા છે. એના લીધે હિન્દુઓ પર હુમલા વધ્યા છે. થોડા સમય પહેલાં મુર્શિદાબાદ જિલ્લાના નોડા બ્લોકમાં હિન્દુઓની મિલકતો પર હુમલો કરવામાં આવ્યો હતો. આ મિલકતોને આગ લગાડવામાં આવી હતી અને તોડફોડ કરી હતી. અહીં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિ તોડવામાં આવી હતી. પોલીસ હુમલાખોરોનો બચાવ કરી રહી છે. આ રાજ્યમાં મુર્શિદાબાદ સિવાય માલદા, ઉત્તર દિનજપુર અને ઉત્તર દક્ષિણ ચોવીસ પરગણા જેવા જિલ્લાઓમાં મુસલમાનોની વસ્તીમાં ખાસો એવો વધારો થયો છે. અહીંના હિન્દુઓ ભારે ફેરફાર અનુભવી રહ્યા છે. જેમ કે અનેક સ્કૂલોમાં રવિવારના બદલે શુક્રવારે રજા આપવામાં આવે છે. એટલે કે ધીરે ધીરે અહીં કાશ્મીર જેવી સ્થિતિ સર્જાઈ છે. મુર્શિદાબાદમાં હિંસા બાદ હિન્દુઓએ પલાયન કરવું પડ્યું હતું. બીજા જિલ્લા કે બીજા રાજ્યોમાં રહેવા માટે જવું પડ્યું. પશ્ચિમ બંગાળમાંથી વધુ હિન્દુઓએ પલાયન કરવું પડ્યું. આવી જ સ્થિતિ હવે આસામમાં પણ જોવા મળે છે. મોટાભાગના જિલ્લાઓમાં મુસલમાનોની વસ્તી વધી રહી છે. ખાસ કરીને બાંગ્લાદેશની નજીકના વિસ્તારોમાં સ્થિતિ તો સાવ સ્ફોટક છે. ઘૂસણખોરો સૌથી પહેલાં પશ્ચિમ બંગાળમાં આવે છે અને ત્યાંથી આસામમાં જાય છે. આ લોકો ખૂબ જ સમજી વિચારેલી રણનીતિ રાજ્યમાં પ્રવેશે છે. સૌથી પહેલાં આસામના નીચાણવાળા વિસ્તારો અને મધ્ય ભાગમાં ઘૂસણખોરો આવ્યા. હવે તેઓ આસામના ઊંચાણવાળા વિસ્તારોમાં પણ જઈ રહ્યા છે. આ લોકોની સ્ટ્રેટેજી તમે જુઓ, તેઓ સરકારી કે જંગલની જમીન પચાવી પાડે, ત્યાં રહેવા લાગે, એના પછી બીજા લોકોને રહેવા માટે જગ્યા આપે, એ પછી તેઓ બીજી કોઈ જગ્યા પચાવી પાડે. આસામમાં હેમંતા બિસ્વા શર્માની સરકાર આવા દબાણોને હટાવવા માટે મિશન મોડમાં કામ કરી રહી છે. આસામની સરકારે આ રીતે ચાલીસ હજાર એકર જમીન ખાલી કરાવી છે. માત્ર મુસલમાનોની વસ્તીની વાત નથી, બલકે નાગાલેન્ડ, મિઝોરમ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં ખ્રિસ્તીઓની વસ્તી પણ વધી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે બે હજાર એકથી બે હજાર અગિયાર દરમિયાન ભારતના બસો ને અડત્રીસ જિલ્લાઓમાં ખ્રિસ્તીઓની વસ્તીમાં પચાસ ટકા જેટલો વધારો થયો છે. કેરળમાં પણ સ્થિતિ ખૂબ જ સ્ફોટક છે, બલકે કેરળને બીજું કાશ્મીર બનાવવા માટે સતત કાવતરા રચવામાં આવતા રહે છે. કેરળની ધરતી પરથી આઈએસઆઈએસ અને અલકાયદાના આતંકવાદીઓ તૈયાર કરવાની કોશિશ થઈ રહી છે. એટલું નહીં, અહીંથી જ પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા નામનું કટ્ટરવાદી સંગઠન ઊભું થયું. તો એ છે કે આ ધરતી પર મુસલમાનોની વસ્તી વધવાના કારણે હિન્દુઓના જીવ જોખમમાં આવી ગયા. કેરળમાં આરએસએસ અને બીજેપીના અનેક નેતાઓની હત્યા કરવામાં આવી છે. મૂળ ઈરાદો એ છે કે આ રાજ્યમાં હિન્દુત્વવાદી સંગઠનોને મજબૂત થવા દેવા નહીં, જેથી હિન્દુઓને બચાવવા માટે કોઈ આગળ જ ના આવે, જેથી તેમનો સહેલાઈથી સફાયો બોલાવી શકાય. હવે સવાલ એ છે કે દેશમાં ડેમોગ્રાફિક ચેન્જ કેવી રીતે બદલાઈ રહ્યો છે?
સૌથી પહેલું કારણ તો લવ જેહાદ જેવા કાવતરા છે. હિન્દુ છોકરીઓને મુસ્લિમ બનાવવા માટે ભયાનક કાવતરા રચવામાં આવે છે. બીજું કારણ બાંગ્લાદેશ અને મ્યાનમારમાંથી ભારતમાં આવતા ઘૂસણખોરો છે. અનેક રાજ્યમાં તેમના માટે લાલ જાજમ બિછાવવામાં આવે છે. ત્રીજું કારણ ખ્રિસ્તી મિશનરીઓની કામગીરી છે. તેઓ આદિવાસી વિસ્તારોમાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવે છે. ચોથું કારણ સાંપ્રદાયિક હિંસા છે. કોમી હિંસાના કારણે હિન્દુઓએ તેમના વિસ્તાર છોડવા પડ્યા છે, જેના કારણે એ વિસ્તારની ડેમોગ્રાફી સંપૂર્ણ બદલાઈ ગઈ છે. આપણો દેશ એક ભયાનક કાવતરાની ઝપેટમાં આવ્યો છે. માત્ર વસ્તીમાં પરિવર્તનની વાત નથી, ભવિષ્યમાં હિન્દુઓ લઘુમતીમાં આવી જાય એવી સંભાવના નકારી ન શકાય. બહુ મોડું થઈ ગયું એ કહેવાના દિવસો ગયા. હવે તો જીવન અને મરણનો આ સવાલ છે, એટલા માટે જ તમારે ચેતવું પડશે. અત્યારે તમે આઈ લવ મોહમ્મદ વિવાદ વખતે પણ એની અસરો અનુભવી હશે. હિન્દુઓને તેમની ધરતી પરથી ખલાસ કરી દેવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. એટલે જ ડેમોગ્રાફિક ચેન્જ આજે દેશ સામેનો સૌથી મોટો પડકાર છે. તમારે એનાથી ચેતવું જ રહ્યું. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.